હું ભાઈ હારું છે ને?
તું ખાજો. હું કયો મનસુખ? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં દર્શો ને અમે ખૂબ જ મજામાં છીએ. અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ કરે છે અમે એક બે ને નહીં ત્રણ વાગ્યાથી કરીએ છીએ. એનું મેઇન રીઝન છે કે આજે છે જાહલબેનનો બર્થડે. ઝાહલ, હેપી બર્થડે. એનું ધ્યાન છે કોણ ખાવામાં. કા જાડુ સ્પેશિયલ છે ને આજે રમાડવા આવ્યો છે ને અમારા શાંતુમાં આવ્યા છે ગોદડા કરવા. ગોદડા
ગોદડા કોના?
ગોદડા કોના?
હવે ક્યાં બા- ગોદડા છે મહાકાળીના ને સાવણના.
મઢના ગોદડા છે.
મઢના ગોદડા છે.
હા હા, બે ગોદડા તો કરી નાખ્યા કા?
હા હા.
બપોરે પોરોય ન ખાધો ને સીધા કામે વળગી ગયા. એટલું બધું શું હશે?
માતાજીની લગ્ની લાગી છે.
હા હા, ઓગળી ગયો ને તોય ગામમાંથી લઈને આવે ને એટલે. કાં જડિયા હે ને? આ જાહલનો જન્મદિવસ છે કા?
કોણ ખોય?
કોણ? ના ના, સાંજે કેક ખાવાનો જડિયા, સાંજે આવશે. હા, આપણે ઘર ઘરના કેક કાપશું, બીજા કોઈનો કાંઈ ખાઈ ને કાંઈ નહીં.
તને કાપી ને
એ
ચોકલેટ વોકલેટ તો ખવડાવો જાટુને ને એને.
ના ના, ઢસા જાવ ત્યારે જાડુ કોઈ ન આવે ને તો તું આવજે, આપણે બી જાહું ઢસા કેક લેવા.
મારો દીકરો તો વાત બોલે.
કેક ની જાહલને તૈયાર કરી હતી ને ત્યાં આમ કેમ કર્યું આમ
હા.
તમારે ઘર જવું હોય ત્યારે ભાડા
તો. અને અત્યારે જો જાહલનો બર્થડે છે એટલા માટે ફુગ્ગા ને એવું બધું લગાડ્યું છે ને મમ્મી ક્યારને તૈયાર કરીને કેવી તૈયાર કરી છે સમજો. એટલે આ એ હરખું રેવા દે, એ રેવા જ નથી દેતી.
બે ત્રણ નકર આવી ગયું ના ખાવા.
રેવા દે બટા, રેવા દે. એ લે
બસ ને.
બોલ, તારે શું કામ છે?
ના, ફુગ્ગા ને એવું લગાડ્યું છે.
અરે
અમારે બર્થડે ઉજવવા છે ને સુરત જવાનું હતું, પણ હમણાં મનોજભાઈ આવ્યા હતા એટલા માટે છે ને અમે ઘરે જ તે જાહલના માટે કેક લાવ્યા છે ખાલી.
મારા ભાઈ તો પગતા નથી ને બેઠે.
જો આ શું છે?
હા, હે એ મીણબત્તી છે.
કે તો મને ખાવાનું તમ તાર નાના ને ઈ મોટો ભલો વયો ગયો નાના.
પપ્પાને દઈ દે.
સંજાના અડધા કડલા ભરવા પડે.
જાહલ માટે છે ને અમે આમ જો મસ્ત મજાની ચાંદ
અમાર મહિલા નથી એવો માલ દોરો દીધા બિચારા.
હા, તો
ચાંદીની નોટ લાવ્યા છે આમ જો, એના જન્મદિવસને યાદગાર બનાવવા માટે.
અને રાજાના ચાર હજાર કર્યા.
કા જાલુ ગમ્યું તને બટા?
તે અમારે બાર હજાર મહિલા.
લે જો, લાવો લઈ લો, લાવો.
તમે ત્રણ ઘર થાય ને,
હા, તમારા છોકરાની ના પાડી છે, લગ્ન થાય ત્યાં સુધી એને ભાગે નહીં દેવાય.
હવે ક્યાં ગયું?
એનો આમ થાય ને
અહીંયા હા,
હાલે
લગ્ન થાય ત્યાં લગ્ન આમ થાય.
કેક કાપવાનું બાકી છે, હમણાં બધા આવે ને પછી.
હા, એને.
તો દસ હજાર.
બાજુ આ બાજુ બ્લોગર આવ્યા છે, બ્લોગર બ્લોગર ભેગા થઈ ગયા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય જાનભાઈ માં, જય દ્વારકાધીશ.
આવ્યા અમારું આમંત્રણને માન રાખીને એટલે અમને ઘણો બધો આનંદ આવ્યો. મિતા હાલો, વાહ મિતા વાહ.
અને આ અંદર બી આવ્યો છે. આ ઝાહલના કાકા છે, લાડકવયા કાકા. એ કાકાને છે ને વ્લોગમાં આવવું ન હોય ને એટલે શરમ લાગે, એટલા માટે અંદર બી આવ્યા છે. હાલો કેક ખાવા.
હા.
હાલો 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 ઝાહલના કાકા અંદર બી આવ્યો અંદર.
એને હાડી આપો, એક ગ્લાસ કાઢી લે.
હા,
હાલો રેવા જો, હવે કોઈ પાસે નહીં આ ઊંઘ આવી છે એને.
આ બાજુ એ ચાલો હાલો સીતારામ. અરે બંગાવ ખાતા ખાતા બંધ થઈ ગયા. કા બેન, બહુ ઝાઝા દિવસે આવા બે હવા.
આપણને બધા હા, તો કીધું બે વાગે.
આપણે તો બપોરે પાણીપુરી ખાધી કા?
બપોરે ખાધી કે હા, સો વાગે કે
રોંઢે રોંઢે. હા હા.
ચાલો.
હે હાલો હાલો હાલ જનક હળગાય ભડકો કર.
હા, તું આવી? હા, ભરતર સારું કર્યું આવ્યો હો.
અત્યારે ન જે ઓલું કરે ત્યારે.
ઝાહલ માટે કેક લાવ્યા છે અને બર્થડે ગિફ્ટમાં કોઈ ન આપે ને એવું આપવાનું છે.
હા,
શું હશે કેતો?
મને કેમ ખબર?
હજી નવરા નથી તમે?
હાલો હાલો આપણે અગાઉ કહી દઉં.
નવરો જ બેઠો છો.
આમ આખું છે ને,
હું નવરો બેઠો છો. બેઠો છો.
હે?
ગોઠવીને બેઠો છો.
જો પકડ.
રિપેર થયું?
બર્થડે ગિફ્ટમાં પહેલી વાર
જેસીબી પાર્ટ વાળો
કદી રિપેર થાય?
હવે કાલે પરમદી કારીગર આવવાનો છે.
શું છે?
કારીગર તો આવડાય છે, પણ એ નવરાય થઈ જાય.
હું બોલ ને, ચાલુ જ છે.
પમદી કારીગર આવશે.
ચાંદીની.
નીતિન ફોન કરો.
હા હા, બીજાને દેજો હવે, બિચારો ક્યારનો ડોકાય છે.
એ કે તમે જાતા જાઓ તો મેં અમે રોજ જાવી.
રમકડા તૂટી જાય, રમકડા તૂટી જાય એના કરતા મેં ગાવું રખાય.
નકર આજ વગર પૂછે સારો હતો.
કેમ મારો આઈડિયા પણ?
લોંડા કીધું હાલો મોટ બાપુ જાવી, ઓલો ઓલો નાનો. મેં કીધું હું સાંજે જાય તમને તાર મોટ બાપુ બે.
ફૂટી જશે તો
હાલો હાલો, એ ઓલું ઓલવાઈ ગયું.
અત્યારે એ કીધું હું ઓલા પણ
ઓલું ખૂટી ગયું.
કા ભાઈબંધ આવ્યો ને ઢસા, કેવી મોજ આવી ગઈ. કા દાડિયા ટન ટના. અહીંયા મોઢું પલક પલક થાય છે. દસુ કીધું તું મામીને મેં ક્યાં ગયા મામી પાછા?
ઓળિયા વાવેલા.
હા
હવે ફોટો નથી પડતો
ના, આપણે કેવી તો અંદરો અંદર ઓલું થાય કે
બેઠી છે મોટી મામી.
તરતું જવાય.
ભાઈ આપણે વળગામી એ લોકો લાવે.
ના ના,
હાલો ફૂંક મારો.
એક બાજુ આ મશીન ખોરવાનું
ના ના ફૂંક માર રાહુલ, ફૂંક માર એમાં.
લાઈટ કરો. એક એ તમારું છે.
Day to you,
happy બર્થડે
અરે ઓલામાં વીસ જણા છે ખોરવાનું પડતું.
હેપી રોય.
બારૈયાના દસ
એ રોય એ રોય.
નથી નથી ખાણીમાં ભરવાના. વરુણ ના આવવાનું છે, આવવાનું છે, તો તમે ખમો તો આવવાનું છે, તેથી તો તો નાખી દેવી, ન ખમો તો તમારી ઈચ્છા.
હાથ બગાડ.
હવે રવડ લઈ મારી વાટે છે એમાં ન્યા છે પચાસ ફેરા.
મેં કીધું કાળુભાઈ જીસ બે આવશે ને એ નાખું, મેં ક્યાં પહોંચી, મેં કીધું તમારા પડખે ને પડખે ખાળિયા કોઈ જ નાખો.
હવે બધા એ જ કરે.
ગોકુળ ખાળી એને.
મમ છે બેટા, મમ ચોકેટ.
વરુણ આવશે ને ખાતર તમારું હારું તો મને કે કહેજો.
હાલ આમ જો, આમ જો, આમ.
હવે કરાવે નહીં તો કરી નાખો.
એ રોય.
ફુગા ફોડવા વાળા કેમ નથી ફોડવા? ભૈયા, ભૈયા.
બર્થડે બરબાદ થઈ ગયો. એટલે વિડીયો બંધ થઈ ગયો.
જો કર્યું ને.
નવા ટ્રેક્ટર નું બેરિંગ હોય છે. એ રોય.
એને કોઈ દી મને કેમ વી ગયો ને જાય જ નહીં ને. ટોલીમાં કે ઓલામાં મોટા વ્હીલમાં.
પણ કેક તો ખવડાવો હવે.
નથી ખાતી.
હા. એને જિંદગીમાં એનો આવે.
તો બગાડો એટલે ખાય.
આપણે કઈ કરવાનું નથી, આપણા શરીરમાં
ના પાડે છે. હાલો હાલો, ફોટા પાડવા વઈ આવો. હાલો જનક.
તો ધાન ને તે મમ્મીને
બા હાલો, ફોટો પાડવા ખાલી.
ફોટો પાડવા.
દાહલ હારે.
અરે ગયું ગયું લાગે હાલો.
આમાં તો આવે.
જો હવે ખાવી એમ.
ખાય નહીં, નકર રોજ બધા ખાય નહીં.
એમાં ત્યાં.
આવે આવે.
હા
હાલો ને.
એ, એ, મોઢું બગાડમાં. અમે તો એ હાટું નથી બોલાવ્યા લે.
ના ના
ના ના, આ
કઈ નકર કઈ શેઠે જેવી લાવ થોડી.
એ લઈ લે.
હા ભાઈ.
દાંત કાઢે છે પાછી.
આ ફોટો. જીયાબેન હારે ફોટો પાડજો. ચાલુ કરો, આ બીજા ફોટા પાડતો રહેજો.
મને નથી આવડતું કેમ?
બોલ છે બેન.
આયા હું પાડું છું.
આ તમારે
હા હા છે.
હા બસ.
મારે એમ થઈ ગયું.
બેન મોઢું ફાડે છે. બસ બસ, બધાય નો ખબર થાવ ને તો કાલ
હાલો.
તારા વિડીયો ચાલુ કરે.
ભાઈ ડોળા ઓછા પડો, ચમકાય છે, દેખાય છે અમને.
એ ફ્લેશ લાઈટ બંધ
સબસ્ક્રાઇબ કરાય.
હાલો જાહલ, આમ જો બેટા, કાકા આમ જો. એટલે આમ રાખીને આમ જો, શાંત તમારા તમારા છોકરાને આમ જો. એ લે.
આ મારે રવિવાર છે, મોઢામાં નો નાખતા.
તો વ્યવસ્થિત બોલ.
હાલો, જો હજી રેતાય નથી. જાહલ, જાહલ, જાહલ નો બર્થડે છે પણ કેક હેઠા બેસો તો કેક આવે. પાછળ વાળા ફુગાઈ તોડ નાખ્યા. એટલે હા.
લેવા જવાનું તો પેલા રેટ ફોડા.
હા હા, નજર નથી ખાવી.
તો ફોડી નાખી.
મમ્મી મમ્મી કરે છે. હાલો પડી ગયા ફોટા.
હું ફઈ હારું છે ને, હું ફઈ ને જોતો ને ફઈ બેઠા છો.
અત્યારે ઠેઠ પૂજ્યા.
હા છે, મને ખબર જ નથી ફઈ આવ્યા છે.
અરે આ સવારના ઠેબે ચડે.
સવા હે મામા, તો વાંધો નહીં.
બોખા દર્દી હાલ્યું જાહે.
અરે મનસુખ નું ઉતારે.
ભારે મજા આવી એમ.
એ આમ લઈ જા.
આમ ને વ્લોગ જ બનાવે છે, ખાવા ટાણે વ્લોગ.
મને બોલાવે જ નહીં.
સીતારામ મનસુખ,
સીતારામ.
હમણાં મેં કેમેરો ચાલુ કર્યો ને તે બંગા ખાધા, તો અડધું બંગાવું જ ખાધું, બંધ કરી દીધું. જો બધા આઈસ્ક્રીમ ખાય છે. તમે ખાધું પૂરી? આ આને દે ઠીક. આ બીજો કટિંગ કરે છે. જે બીજો અહીં કેક કેક કટિંગ કરે છે.
આઈસ્ક્રીમ આજ ખાધું કાલ તો કેટલા કે આઈસ્ક્રીમ ખાધું ને, કાલ તો કેટલા કે આઈસ્ક્રીમ ખાધું ને.
હે હે ને
હા, વિડીયો જોવા
આવવું જોઈએ ને. હા, પણ અમને કેમ ખબર પડે?
કીધા વગર એમણે એમ કેવું તો અમને ખબર નહીં, આવી ગયા અચાનક.
આઈસ્ક્રીમ
ખોટું ખોટું, મેં આમંત્રણ દીધું તું.
તાર બેન ને પૂછ્યો, મને ખબર નથી.
લે
હે
તો આ લોકોને આમંત્રણ આપ્યું તું. તને મિતા? હા, એમ ન કહેવાય.
હા કેટલા કાના દાદા પૂછજે ને કે તમારો જન્મદિવસ છે ને,
હાચી વાત છે. હા, કાના દાદા ગોટિયાને કેક દ્યો, કેક દ્યો,
અત્યારે જન્મદિવસ ને દીકરા તાવ છો ને
લઈ લે ગોટિયા,
ગઢિયાને પૂછો તો ખબર હોય.
લે આને કેક દેજે.
બિચારો કોઈ ખાતો જ નહીં.
આ ખવાય હે? હું છે
તો પૂરા ફોન.
તું ખાજે હો વિજયા, ખાધી કે નહીં તે? છે કોને? વિજયા ને જનક ને દઈ દો બરાબર. હાલે જનક, સ્પેશિયલ તે નહોતું કીધું ને, મને નહોતું કીધું એટલે તને હું દેવા આવ્યો આઈસ્ક્રીમ.
આમાં લોટ આવે રવિવારે આઈસ્ક્રીમ ન ખવાય,
હા ભાવશે ને? અરે અરે, પણ પછી માપ્યો હોય.
તો બાપ જ છે જો.
લોટ આવે આમાં.
એને ઊંઘ ચડી છે હવે. આમ જો, નકર રોજ રમતી હોય ને બદલે આજ જ જો આમ કરે ઈ. ખા વિજય, આઈસ્ક્રીમ ખા.
આમ હામો થોડી ખાવી જાય.
વિજય દીધું ને દે બટકું.
મારે રવિવાર છે, નો ખવાય.
ન ખવાય, સમસી પડી ગઈ.
હાલો સત્યા ડસીઓ ડીસુ વીણેલા,
જા જા જા, કર કર મેળ ઉતાર.
આ હું ડીસુ વીણવા આવ્યો છો?
ડીસુ વીણેલા.
લાવો ડીસુ વીણ. આજ તમે અમારા મહેમાન કહેવાય, આજ તમને કાંઈ ન કહેવાય. કાલ વાત. આ બાજુ જો કેમેરા, આ તમે સોડિયું દાંત કાઢ્યો છે.
ઈ ઓલા ખવડાવું. એ નામ શું છે મનસુખ?
હું કયો મનસુખ?
રામદાસ્યો સારું.
કોનું નામ છે?
શું કીધું એ લોકો કે તારા ઓલા કે તમારે કોણ થાય તો ને?
હા, આમાં બધા કન્ફ્યુઝ થઈ જાય. એ કે તમારા મામાન મામાન ઘરે પડખે, માસીન ઘરે પડખે, માસીન છોકરી ગામમાં.
ઈ કે મારે બને, ઈ કે એ મારે બને થાય ને રમેશ કે
એ કે
હા.
મારે હગા થાય, તમારે શું હગા થાય? આવડા આ અમાર મોરિયાટ
મામા છોકરા ને બધું થાય ને.
તમારે એમ થાય, મારે મામાજી થાય. કા દીધું?
હા, જય દ્વારકાધીશ, જય માતાજી, જય ગેલમાં.
જય દ્વારકાધીશ, જય માતાજી, જય ગેલમાં. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો
એક બોલો તો એમ બધું એક બોલી જાય ન હાલે.
બોલ, લાઈક કરો,
લાઈક કરો,
હા, એમ
શેર કરો, થોડુંક જોરથી બોલ, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Chatur one zero one. જય દ્વારકાધીશ.
બસ પંખો છે હવે તારે દ્વારકા વાળા પાસે વયો જઈશ તું. આવડા બેનની ચેનલ હોતન છે હો, એમાં સબસ્ક્રાઈબ કરવાનું કહી દે. આ બેનની ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ કહી દે.
આ બેનની
તું હાથ ઉપર ન કરતો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બોલાય જાય.
આ બેનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જય જાનભાઈમાં, કૃષ્ણા ગોપી વ્લોગ.
જય જાનબાઈમાં, કૃષ્ણા ગોપી બ્લોગ.
હા, કોમેડી ઉતારવી છે ખાલી વ્લોગ. આવા દેજો કટકા, આમને રહેવા દેજો, કટ ન કરતા. લઈ લે.